समस्त भारतवासी स्वच्छ क्रांति के दूत बन चुके हैं। समाज के हर वर्ग के लोगों ने क्षमता से कभी कभी अधिक करने का भी प्रयास किया है।
ભારતના શહેર બનાવી રહ્યા છે સ્વચ્છતાના રેકોર્ડ. શહેરોને દુનિયામાં ઓળખ અપાવી રહ્યા છે સ્વચ્છ સર્વેક્ષણ એવોર્ડ. સ્વચ્છ ભારત અંતર્ગત 2016થી શરૂ થયેલા સ્વચ્છ સર્વેક્ષણ ભારત માટે એક ઐતિહાસિક પહેલ સાબિત થઈ છે. આ એક વિચારના કારણે ભારતના શહેરો, ગલીઓ અને આસપાસના ચહેરા બદલાયા છે. 73 શહેરોની ભાગીદારીથી શરૂ થયેલો આ પ્રયાસ હવે 4500થી વધુ શહેરોની ભાગીદારીવાળું આંદોલન બની ગયું છે. સ્વચ્છ સર્વેક્ષણના નવમા એડિશનમાં 17મી જુલાઈએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ નવી દિલ્હીમાં આ એવોર્ડ એનાયત કરશે. ભારતના શહેરોની છબી બદલી નાખનાર આ આંદોલન એક મિશન સાબિત થયું છે, જેમાં પહેલીવાર સ્વચ્છતા સામાન્ય લોકોની પ્રાથમિકતા બની. માત્ર સરકાર જ નહીં, પરંતુ દરેક ઉંમરના નાગરિક એનો ભાગ બન્યા. 2024-25 માટે સ્વચ્છ સર્વેક્ષણ માટે 14 કરોડથી વધુ નાગરિકો ભાગીદાર બન્યા છે.